વડોદરા બ્રિજ દુર્ઘટનાને પગલે સુરત જિલ્લા તંત્ર સતર્ક બન્યું છે. જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સાથે મળીને કામરેજ ખાતે આવેલા તાપી નદીના પુલનું નિરીક્ષણ કર્યું. આ નિરીક્ષણ મીડિયામાં પ્રસારિત થયેલા અહેવાલોના પગલે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ અધિકારીઓ સાથે તાપી નદીના પુલની મુલાકાત લઈ તેનું નિરીક્ષણ કર્યું. જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું કે બ્રિજની પ્લેટની સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને તાપી નદીના પુલનું સમારકામ હાથ ધરવામાં આવશે. આ સમારકામની કામગીરી લગભગ 25 દિવસમાં પૂર્ણ થવાની સંભાવના છે. આ દરમિયાન વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વેનો ઉપયોગ કરીને અવરજવરની વ્યવસ્થા કરવામાં આવશે. વડોદરા બ્રિજ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લામાં યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે જિલ્લામાં આવેલા તમામ પુલોનું નિરીક્ષણ કરવા સૂચના આપી છે. જે પણ પુલ જર્જરિત હોવાનું જણાશે તેનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવશે. આ પગલાંથી સુરત જિલ્લામાં પુલોની સુરક્ષા અને લોકોની સલામતી સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે દુઃખદ ઘટના બની હતી, એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સ્ટ્રિક્ટલી બધા જ અધિકારીઓને જે જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા. અને એના ભાગરૂપે આજે અમે બધા જ ક્લાસ 1 અધિકારીઓ, મામલતદારશ્રીઓ સુધી બધી જ મિટિંગો અમે ત્યાં લીધી છે અને આજે બધા જ જે છે ટેકનિકલ ટીમો સાથે બધા ફિલ્ડમાં છે. દરેકે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજીસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે. એમની લોડ બેરિંગ કેવી છે, એમાં કોઈ મરમ્મત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ, એ બધું અસર્ટેન કરવામાં આવશે. અને જ્યાં પણ એમને એવું લાગશે કે થોડું પણ પ્રજા માટે જોખમી એના ચાન્સીસ છે તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝનની વાત આવશે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ, આજે તાપીના જ પેલા કામરેજ નજીકના જે બ્રિજ છે આપણે એમાં ઊભા છીએ, એમાં ઘણા સમયથી એક આમ જૂનું બ્રિજ છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે, આમ ટેકનિકલી વ્યવસ્થિત છે, બટ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે અને આપણે એને પ્રોપર કરવા માટેનું આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ અને નવા એક્સપ્રેસવે ઉપર જે કીમથી પલસાણા સુધીનો જે એના સુધીનો જે એક્સપ્રેસવે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ. અને આજથી એનએચએઆઈના અધિકારીઓ સાથે એક અત્યારે મુલાકાત લીધી અને આવનારા 20-25 દિવસમાં આ બ્રિજનું બધું સમારકામ થઈ જશે. અને એ રીતે જ બાકી બધા જે જિલ્લામાં સમાવેશ, જિલ્લા અને શહેરમાં સમાવિષ્ટ બધી એજન્સીઓના જે બ્રિજીસ છે એની આખી જે તપાસણી છે અને એ છે અને અમે કરવાના છીએ.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.